નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડામાં 28 વીજ ટ્રાન્સફોર્મરની મોટી ચોરી ઝડપાઈ. રોયસળા ગામના બે શખ્સે ગઢડા, બોટાદ અને લાઠીદડમાંથી 1.59 લાખનો મુદ્દામાલ ચોર્યો હતો. ગઢડા પોલીસે વીજ ટ્રાન્સફોર્મર ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલ્યો છે. બોટાદના રોયસાળા ગામના બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, જેમણે ગઢડા, બોટાદ અને લાઠીદડ વિસ્તારમાંથી કુલ 28 વીજ ટ્રાન્સફોર્મરની ચોરી કરી હતી. ગઢડા અને ઢસા પેટા વિભાગીય કચેરી હેઠળ આવતા સિયાનગર, લાખણકા, અડતાળા, ગુંદાળા, ગોરડકા, નાના જિંદાવર સહિત 9 ગામમાંથી 19 ટ્રાન્સફોર્મરની ચોરી થઈ હતી. આરોપીઓએ ટ્રાન્સફોર્મરમાંથી કોપર કોઇલ્સ કાઢી લીધા હતા અને ઓઇલ ઢોળી નાખ્યું હતું. ચોરી કરેલા મુદ્દા માલની કિંમત 1.59 લાખ આંકવામાં આવી છે. 2 દિવસ પહેલાં પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર જયેશભાઈ પરમારે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. દરેક ટ્રાન્સફોર્મરમાંથી લગભગ 10.5 કિલોગ્રામ કોપર કોઇલની ચોરી કરી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી અને આરોપીઓને છોટા હાથી ટેમ્પો સાથે ઝડપી લીધા હતા. હાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બંને શખ્સે ચાલુ વીજ પ્રવાહમાં વીજ ટ્રાન્સફોર્મરને વાંસના લાકડામાં ધારિયું ફીટ કરેલા સાધનથી એને પક્કર તેમજ પાનાથી વીજ ટ્રાન્સફોર્મર તોડીને ખોલીને અંદરથી કોપર કોઇલની ચોરી કરતા હોવાનું બંને શખ્સે પોલીસ તપાસમાં કબૂલ્યું હતું. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.